નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. આપણે ત્યાં માતૃભાષાને છોડી અને અંગ્રેજીની જે ઘેલછા વધતી જાય છે એ કારણે માતૃભાષાનું મહત્વ ઘટ્યું છે. હવે સ્કૂલ હોય કે ઘર હોય અથવા તો ક્યાંય બીજે પ્રસંગે જાઓ તો અંગ્રેજીમાં બોલવાની જે ઘેલછા છે એ વધતી જાય છે અને એના કારણે સમસ્યા એ થઈ છે કે ન તો સરખું ગુજરાતી આવડે છે, ન તો સરખું અંગ્રેજી આવડે છે. બાવાના બેય બગડે છે એમ કહીએ તો ચાલે. તો શું કરવું? આ માતૃભાષા ગુજરાતી માટે ઘણા બધા અભિયાન ચાલે છે, સરકાર દ્વારા પણ આવા અભિયાનો થઈ રહ્યા છે, સંસ્થાગત રીતે પણ થાય છે. પણ સુરેન્દ્રનગરમાં તારીખ 21મીએ એક સરસ મજાનો કાર્યક્રમ VattthiGujarati એવો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. એનો હેતુ પણ આવો જ છે કે બાળકો અને નવી પેઢી, યુવાનો આ ભાષા તરફ ખેંચાય, આકર્ષાય અને ગુજરાતી વધુને વધુ સમજે, ગુજરાતી સાહિત્ય સંગીતને સમજે એ માટેનો આ આખો ઉપક્રમ છે. મૈત્રી વિદ્યાપીઠ બહુ જાણીતી સંસ્થા છે સુરેન્દ્રનગરની, ભાઈ અને તાઈ સ્થાપિત આ સંસ્થા ઘણા વર્ષોથી કામ કરે છે ને બીજી પણ એની સાથે ઘણી બધી જોડાયેલી સંસ્થા છે. એટલે બાલ મંદિરથી માંડી બીએડ સુધીની વ્યવસ્થાઓ આ સંસ્થામાં છે. અને હવે આ સંસ્થાનો દોર ભાઈ શ્રી ભાઈ અને તાઈના પુત્ર ડોક્ટર નિખિલેશભાઈ અને જયશ્રીબેન દેસાઈ સંભાળી રહ્યા છે. અને હમણાં જ રમેશભાઈ ઓઝા ભાઈશ્રીના હસ્તે આ સંસ્થાને એવોર્ડ પણ મળ્યો છે. આવા તો ઘણા બધા એવોર્ડો મળ્યા છે, પણ આ મૈત્રી વિશ્વ વિદ્યાપીઠ, માનવ મંદિર અને આ પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ બંને સાથે મળીને આવો VattthiGujarati કાર્યક્રમ કરી રહ્યા છે. સુગમ સંગીત, ગુજરાતી સંગીતમાં બહુ જાણીતા નામ છે શ્યામલ સૌમિલ મુનશી. એ આખા કાર્યક્રમનું આયોજન, એની રૂપરેખા બધું એ તૈયાર કરે છે. બહુ સરસ મજાનો આ કાર્યક્રમ છે. આ વિષય અને આ અભિયાન વિશે વાત કરવી છે. વાત કરવા માટે આપણી સાથે મૈત્રી વિદ્યાપીઠના મંત્રી જયશ્રીબેન દેસાઈ જોડાયા છે અને નિખિલેશભાઈ દેસાઈ ડોક્ટર સાહેબ છે એ પણ જોડાયા છે. પહેલા આપણે જયશ્રીબેન સાથે વાત કરશું. જયશ્રીબેન, આ શું આખો કાર્યક્રમ છે, ઉપક્રમ શું છે, એનો હેતુ શું છે, થોડા એના વિશે વાત કરો. જી.
જી, નમસ્તે ભાઈ.
આપ જાણો છો, સર્વે જાણે છે રીતે મૈત્રી વિદ્યાપીઠ એક એવું શિક્ષણ સંકુલ છે કે જેમાં વિદ્યાર્થીઓનું પોતાનું તો ઘડતર થાય છે, પણ સામાજિક નિસ્બત સાથે ભાવિ પેઢી એટલે કે એમના પરિવારના, એમના ગામના, એમના આસપાસના જે કંઈ સામાજિક જીવનમાં છે એ બદલાવની પ્રવૃત્તિ આ મૈત્રી વિદ્યાપીઠ વિવિધ પ્રવૃત્તિઓના માધ્યમથી કરતી હોય છે.
જી
આ VattthiGujarati એક એવું કાર્યક્રમ અહીંયા યોજાઈ રહ્યો છે કે જેના દ્વારા વિદ્યાર્થીઓ પોતે તો ગુજરાતી મીડિયમમાં જ આ સંસ્થામાં ભણી રહ્યા છે, પણ બીએડ કોલેજ જે છે બધી બહેનો દીકરીઓ છે, તો આજે ભાવિ એ માતાઓ પણ બનવાની છે, ત્યારે ગુજરાતી ભાષા અને એની સંસ્કૃતિ, એનું સંવર્ધન, એના વિશે એના મનમાં એક ઠોસ વિચાર કાયમી માટે એના મનમાં એક પ્રસ્થાપિત થાય, એના પોતાના શાળાકીય જીવનમાં, શિક્ષણની કારકિર્દીમાં ગુજરાતી ભાષાના મહત્વ વિશે અને એની આવશ્યકતા, જરૂરિયાત બંને છે પ્રવર્તમાન સમયમાં, ત્યારે ગુજરાતી ભાષાને પોતાની પોતીકી ભાષા, એક વાલી ભાષા, પોતાની એક માં કહી શકાય એ માધ્યમથી એ વધુ સમજે અને વિચારો થાય એના માટે આ પ્રદાન ટ્રસ્ટ દ્વારા મૈત્રી વિદ્યાપીઠ આવા પ્રયોગો, પ્રકલ્પો કરતી રહી છે.
જી
તો અમારું મૈત્રી વિદ્યાપીઠનું ને અમારા સમગ્ર શિક્ષણ પરિવારનું એક બહુ મોટું સદભાગ્ય છે કે અમને આવા પ્રદાન ટ્રસ્ટ દ્વારા અને જાણીતા સંગીતકાર અને કવિશ્રી ડૉક્ટર શ્યામલ મુનશી, સૌમિલભાઈ અને આરતીબેનના સમગ્ર ટીમ દ્વારા આ કાર્યક્રમ અહીંયા યોજાનાર છે.
બીજામાં છે. જી જી, બહુ સરસ. ના, બહુ અદ્ભુત આયોજન છે અને બહુ જરૂરી છે કે બાળકો અને યુવા પેઢી છે એમાં ગુજરાતી ભાષા પ્રત્યેનો પ્રેમ જાગે, સાહિત્ય સંગીત પ્રત્યે એ સીધા એમનું જોડાણ થાય એ બહુ જરૂરી છે. એટલે આવા કાર્યક્રમ જરૂરી છે. અને આ પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ આની સાથે જોડાયું છે. શ્યામલ સૌમિલ મુનશી બહુ જાણીતા નામ છે અને એમની સંગીત યાત્રા 50 વર્ષની થઈ છે, એને પણ આની સાથે જોડવામાં આવી છે. ને આ પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ પણ ઘણું બધું કરવા માંગે છે, એના વિશે પણ વાત કરવી છે ને એના વિશે વાત કરે છે ડોક્ટર નિખિલેશભાઈ દેસાઈ. ડોક્ટર સાહેબ, આ પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટ ઘણું બધું કરવા માંગે છે, ઘણા પ્રોજેક્ટો એમણે હાથ ધર્યા છે, એના વિશે વાત કરો. જી.
આ ભાઈ નમસ્તે.
જી
એમાં એવું છે કે શ્યામલ, સોમિલ અને આરતીબેનની સંગીત યાત્રાના જીવનના 50 વર્ષ પૂરા થયા, એટલે એ લોકોએ એવું નક્કી કર્યું કે આપણે હવેના વર્ષો છે એ ગુજરાતી ભાષા, ગુજરાતી કવિતા, ગુજરાતી સંગીત અને ગુજરાતી સાહિત્ય, આના માટે આપણે આપણું આખું જીવન આપી દેવું. અને એટલે એને પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટની નીચે કલાધામ અને VattthiGujarati આવા બે પ્રકલ્પો શરૂ કર્યા.
જી વાહ, જી
એમાં VattthiGujarati છે એ આપણી ભાષા, આપણી કહેવતો, આપણું સંગીત, આપણી કવિતાઓ, આપણી બોલચાલની ભાષા, એ બધા વિશે આખી વાત છે.
જી
અને કલાધામ જે છે એમાં સંગીત સંવર્ધન કરવું, એના માટે બધું જૂનું આર્કવાઇઝ કરવું અને એમાં સર્જનશીલતા, એની રચના, આ બધું, અને વિવિધ કલાકારોના જૂથ બનાવવા. અને ગુજરાત રાજ્યના આ જે વટથી ગુજરાતીમાં અત્યારે વિવિધ કલાકારોનું જૂથ બનાવવું અને ગુજરાત રાજ્યના મુખ્ય શહેરોમાં આવેલી શૈક્ષણિક શાળાઓ અને સંસ્થાઓમાં આ રેગ્યુલર આખું વર્ષ દરમિયાન કાર્યક્રમો કરવા.
શું કામ છે?
અને એવી રીતે કલાધામની નીચે વર્ક સ્ટુડિયો અને એક સ્ટેશનનું નિર્માણ કરવું, જુદા જુદા સ્વરકારોના સ્વરાંકનોની સ્વરલિપિને ધ્વનિ મુદ્રણ કરીને આર્કાઇવ ઊભી કરવી, ઓડિયો વિડીયો લાઇબ્રેરી બનાવવી અને એક રિહર્સલ રૂમ અને નાની બેઠકો થઈ શકે એવી સુવિધાઓ ઊભી કરવી. આ પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટની નીચે બે કલાધામ અને વટથી ગુજરાતીના પ્રકલ્પો છે. અને એના માટે શ્યામલ, સોમિલ અને આરતીબેને પોતાની આખી જિંદગી આની પાછળ આપી દેવાના છે એવો એમણે સંકલ્પ કરેલો છે.
જી જી પણ આ
એટલે આ બહુ જ મોટી વાત છે અને બહુ જ મોટું કામ છે.
જી પણ આ વટથી જી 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 જી
અને આ હા, અને મૈત્રી વિદ્યાપીઠની સુવર્ણ જયંતિ નિમિત્તે પ્રદાન ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી અમે આ કાર્યક્રમ અમારા સંકુલમાં કરી શકીએ છીએ, જેમાં 9, 10, 11, 12ની દીકરીઓ અને અમારી બીએડની દીકરીઓ ભાગ લેવાની છે, જે હાજર રહેશે.
બહુ જી
એટલે અમારા માટે એક બહુ અવિસ્મરણીય અને બહુ અભૂતપૂર્વ પ્રસંગ છે.
પણ આ VattthiGujarati કાર્યક્રમ શું છે એ થોડુંક કઈ રીતે એમાં આયોજન છે?
એ આમ ભાઈ એવું છે કે આપણી ભાષા, કહેવતો, આપણા ગીતો, આપણી બોલચાલની ભાષા એ ખરેખર સરળ છે, એ એવી અઘરી નથી. અને એના માટે કોઈ જાતની આપણે જેને કહેવાય એક સહજતા આપણા જીવનમાં આવે એના માટે બાળકો માટે ખાસ એમણે આ કાર્યક્રમ પ્રાથમિક શાળાના બાળકો માટે, કે જ્યાં ભાષા એને પ્રશ્નો થાય તો એના માટે એ લોકોએ ઘણા બધા સ્વરૂપો બદલાવ્યા છે.
જી જી જી
અને કારણ કે વર્ષોથી લોકોએ મેઘધનુષ કરીને બહુ વર્ષો પહેલાં બાળકો માટે એક આખું આલ્બમ બનાવેલું ને એ બહુ લોકપ્રિય પણ થયેલું.
હા, લોકપ્રિય હતું.
એટલે મૂળ ગુજરાતી ભાષા, એનું સંગીત, એનું સાહિત્ય, એની કવિતા અને એની બોલચાલ અને એના જુદા જુદા કલાકારોનું આર્કવાઇઝ આખું થાય એના માટે આ બે પ્રવૃત્તિ છે.
જી. અને આ પહેલો કાર્યક્રમ છે સુરેન્દ્રનગરમાં કે અગાઉ પણ કાર્યક્રમ?
હા, સુરેન્દ્રનગર, હા ભાઈ, સુરેન્દ્રનગરમાં પહેલો કાર્યક્રમ છે.
જી જી જી. અને અગાઉ એ લોકો બી અન્યત્ર આ કાર્યક્રમો કરી ચુક્યા છે.
હા હા, એ લોકો અમદાવાદ ઘણા બધા કાર્યક્રમો કર્યા, જુદા જુદા શહેરમાં કાર્યક્રમો કર્યા છે, પણ સુરેન્દ્રનગરમાં આ પહેલો કાર્યક્રમ છે.
બહુ સરસ. ના, એટલે આ બહુ જરૂરી કાર્યક્રમ છે. અને વાત સાચી છે કે ગુજરાતીની સરળતા એટલી છે કે તમને શીખવા માટે કઈ બહુ પ્રયત્ન કરવો નથી પડતો.
હા હા
આપણી જે
હા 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 હા. એટલે ગુજરાતી ભાષા એટલી બધી સમૃદ્ધ છે અને એ લોકોને એમ કેવું છે કે ભાષા નહીં જીવે તો સંસ્કાર નહીં જીવે ને સાહિત્ય નહીં જીવે.
બળુકી ભાષા છે. બહુ સાચી વાત છે. હા,
અને એટલા માટે આ ત્રણેય, એટલે બે ભાઈઓ અને આરતીબેન, ત્રણેય જણા આના માટે હવે આખી પોતાની જિંદગી આપી દીધી છે.
બહુ સરસ, બહુ સરસ. ના, જબરું આયોજન છે ને એમાં મૈત્રી વિદ્યાપીઠ પણ જોડાઈ છે.
હાજી.
બંનેના 50 વર્ષ બંનેના થઈ રહ્યા છે, એટલે એ પણ એક સુભગ સમન્વય છે.
હા હા હા.
અને શ્યામલ સૌમિલ મુનશીને મેં કહ્યું એમ આરતીબેનને બધા જાણે છે અને અદ્ભુત કાર્યક્રમો એ વર્ષોથી આપતા આવ્યા છે અને સુરેન્દ્રનગરની જનતાને આ લાભ મળવાનો છે.
જી જી જી. હા. જી જી જી.
બહુ સરસ મજાની વાત છે સાહેબ.
જી જી જી. જી
અને તમે પણ સાથે જોડાયા છો એટલે એ વધારે આનંદની વાત છે.
જી જી.
આ બંને જોડાયા જી, આપ બંને સાથે અમારી સાથે જોડાયા અને આ કાર્યક્રમ વિશે વાત કરી, બંનેનો ખૂબ ખૂબ આભાર.
આપો. જી. આપો બેન. જી.
Thank you, thank you.
ખૂબ આભાર ભાઈ, ખૂબ આભાર. Thank you, thank you, thank you.